હેલો ગાઈસ, જય બાલાજી. આ જો બે ચમચી દૂધ, બે ચમચી ઘી ગરમ કરી અને અઢીસો અડદના લોટમાં નાખી અને પહેલાં આપણે ધાબો દઈ દેવાનો છે. આ ચમચીએથી હલાવી લેવાનું પહેલાં, પછી એક પોળા વાસણમાં લઈ અને હાથેથી આપણે મસળીએ એ રીતે કરવાનું, એટલે બધામાં ધાબો પ્રોપર મિક્સ દેવાઈ જાય. પછી ઢાંકીને અડધી કલાક કે કલાક રાખી રાખવાનું છે. એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ સાથે આપણે અડદિયા બનાવવાના છે. જો ગોળ જોશે, ઘી જોશે, સૂંઠ જોશે, સૂંઠનો પાવડર એટલે જાવંત્રીનો પાવડર જોશે અને માવો જોશે. અને સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ હું આવે ત્યારે કહીશ. જો ગુંદને પહેલાં તળી લેવાનો છે અને પછી ડીશથી થોડોક વાટકીએથી ઓલો ક્રશ કરી લેવાનો છે. ત્યાર પછી એમાં બધો લોટ નાખી અડદનો ચાળી લેવાનો છે લોટને, અને લોટને એકદમ ધીમા તાપે ત્રીસથી પાંત્રીસ મિનિટ સુધી શેકવાનો છે. અને હા, અડદિયા બને એટલે ઘી તો લચકાદાર જોઈએ જ, એટલે ઘી એમાં થોડું વધારે ઉમેરવાનું છે. હવે આ જો લોટ શેકાવાની તૈયારી થઈ ગઈ છે, ત્રીસથી પાંત્રીસ મિનિટ જેવું થવા આવ્યું છે અને લોટ પ્રોપર શેકાઈ ગયો છે. એટલે હવે આપણા લોટની અંદર ગુંદ, જાવંત્રીનો પાવડર, સૂંઠનો પાવડર મિક્સ કરી દઈશું એમાં. ત્યાર પછી થોડો માવો એમાં ઉમેરશું અને આને હલાવી લેશું. હવે આ મિશ્રણને નીચે મૂકી અને ગોળ અને ઘી મૂકી અને એની પાઈ કરશું. સવાસો ગ્રામ જેટલો ગોળ લીધો છે મેં. ગોળ અને ઘી એકદમ મિક્સ થવા જોઈએ એવી પાઈ લેવાની છે, બહુ કડક પણ નહીં અને ઓછી પણ નહીં. હવે આમાં મિક્સ કરી દેવાનું છે અને એકદમ હલાવી લેવાનું છે. આને પ્રોપર મિક્સ થઈ જાય ત્યાર પછી પાછો વધેલો માવો અંદર મિક્સ કરવાનો છે. અને હા, હવે સ્પેશિયલ જેનાથી એકદમ પોચા અડદિયા બનશે એ બે ચમચી જેટલું દૂધ ઉમેરવાનું છે. માવો અને દૂધ પાછળથી થોડા ઉમેરીએ તો એકદમ પોચા અડદિયા થાય છે. હવે આ જો ઘી બધું છૂટું પડી ગયું છે, એટલે આને એક કલાક રાખી રાખવાનું છે, એટલે બધું ઘી અંદર મિક્સ થઈ જશે મિશ્રણમાં. એક કલાક પછી જો ઘી જરાય દેખાતું નથી, એટલે હવે અડદિયા વાળી લેવાના, એટલે ઘી ક્યાંયથી છૂટું ન પડી જાય અને મિશ્રણમાં મિક્સ થઈ જાય. હવે મોલ્ડ હોય તો મોલ્ડ લેવાનું છે અડદિયાનું. એમાં તમારે સરસ રીતે અડદિયા બનાવી અને મૂકી દેવાના છે. એના ઉપર મેં પિસ્તાની કતરણ મૂકી છે. તમને અનુકૂળ આવે તો તમે આમાં ગુંદ પણ મૂકી શકો છો. જો ફટાફટ થઈ ગયા ને મારા અડદિયા તૈયાર. હવે આ મોલ્ડ બહુ મોટો હતો એટલે વચ્ચેથી પીસ કરી અને બબે કરી નાખ્યા છે મેં. તમે પણ આ રીતે ટ્રાય કરજો. ઉપર પિસ્તાની કતરણ મૂકવાની છે. મારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો, બાય બાય.